નવા શૈક્ષણિક સત્રના પ્રારંભે જ સ્કૂલવન અને રીક્ષા એસોસિએશનને આંદોલન છેડતા વાલીઓ પરેશાન. શાળાઓમાં બાળકોને કુમકુમ તિલક કરીને આચાર્ય અને શિક્ષકોએ આવકાર્યા. આણંદ જિલ્લાની સરકારી પ્રાથમિક શાળાઓ સાથે ખાનગી સ્કૂલો અને માધ્યમિક સ્કૂલોમાં ગુરુવારથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતાં શાળાના મેદાનો અને વર્ગોમાં બાળકોના કિલકિલાટથી ગુંજી ઉઠ્યા હતા. શાળાઓમાં આચાર્ય અને શિક્ષકો દ્વારા બાળકોને કુમકુમ તિલક કરીને આવકારવામાં આવ્યા હતા. તો બીજી બાજુ આરટીઓ દ્વારા ટેક્સી પાર્સિંગ અને વિદ્યાર્થીની સંખ્યાને લઈને સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા પર કડક કાર્યવાહીના પગલે વહેલી સવારથી સ્કૂલ રિક્ષા અને એસોસિએશન અને સ્કૂલ વાનના સંચાલકોની હડતાલ પર ઉતરી જતા વાલીઓને પ્રથમ દિવસે તમામ કામ પડતા મૂકીને બાળકોને સ્કૂલે મૂકવા જવાનો વારો આવતા ભારે ગણગણાટ જોવા મળ્યો હતો. સ્કૂલ વર્દીમાં ફરતા રિક્ષા અને સ્કૂલ વાન માટે ટેક્સી પાર્સિંગ સહિતના નિયમો કડક બનાવતા, જેમાં વિરોધમાં ગુરુવારથી સ્કૂલ વર્ધીના ખાનગી વાહન ચાલકોએ હડતાલ પર ઉતરી જઈ સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
જી, આપનું નામ?
વિપલ કુમાર નવીનચંદ્ર પટેલ.
જી, કઈ બાબતને આજે લઈને વિરોધ પ્રદર્શન?
અમે જે આરટીઓને જે આ હેરાનગતિ થઈ છે અને આ જે તે જાણ કર્યા વગર ડાયરેક્ટ જે ગાડી ડિટેન કરેલી છે, એના સમક્ષ અમે સમગ્ર જે કે વાત આણંદ જિલ્લાની જે તે સમગ્ર સ્કૂલોના વાહન ચાલકો તથા અમે રિક્ષા ચાલકો બધાએ આંદોલન કરેલું ચાલુ કરવાની કર્યા છે. અને એ બાબતમાં માંગ અમારી એટલી છે કે આ જે ટેક્સી કોટાનો ખર્ચ છે અમને પરવડે એવો નથી. માટે સરકારશ્રીને અમને નમ્ર વિનંતી કે આ ટેક્સી કોટા બાદ ના કરવાનું એ હલકું પાડે. પ્લસ બીજું કે અમે જે તમારા 14 છોકરાનો નિયમ છે ગાડીમાં અને 6 છોકરા રિક્ષામાં છે, એની જગ્યાએ 6 છોકરા રિક્ષાની 6ની જગ્યાએ 8 છોકરાઓ રિક્ષામાં પાસ કરી આલે અને 14 છોકરાઓ વાનમાં કે ઇકોમાં ગાડીમાં પાસ કરે તેવી નમ્ર વિનંતી છે. અમે એમની જોડે ચોપડી, કાગળિયા સહિતના તમામ ડોક્યુમેન્ટ જે કંઈ બી છે એમની જોડે, સરકારશ્રી જોડે અને આરટીઓ સાથે અમે સંમત છીએ. અગ્નિશામક ફાયર સિસ્ટમ જે છે એ બી અમે સરકારશ્રી અને આરટીઓ નિયમ પ્રમાણે અમે સંમત છીએ. તથા અમને જે કંઈ આ ઉલ્લંઘન છે, થાય છે કે ભાઈ જે કંઈ બી તકલીફ પડે છે, એને માટે અમે એકઠા થયા છે. અને બધા વાહન ચાલકો અને રિક્ષા ચાલકો કોઈને આજે ઘર ચાલતું હોય એ આ રોજગાર ઉપર ચાલે છે. તો સરકારશ્રીને અમને નમ્ર વિનંતી કે જેમ બને એમ આનો નિર્ણય અને આનો ઉકેલ લાવી અને અમને રાહત આપે તે સરકારશ્રીને અમારા સૌ વતી હું દરખાસ્ત કરું છું કે આ નિયમમાં છૂટછાટ કરે અને અમે પ્રાઇવેટ પાસિંગમાં 14થી છોકરા 15માં ગાડીમાં હોય તો ડિટેન કરવાની અમને પૂરેપૂરી જે કંઈ અધિકારી છે એ સાહેબને સત્તા છે, એ અમે મંજૂર કરીએ છીએ. પ્લસ રિક્ષામાં 8 છોકરાથી વધારે છોકરા ભરેલા હોય તો બી રિક્ષા રિટર્ન કરવાની એ સરકારશ્રીને અને આરટીઓ સત્તાધિકારીને રિટર્ન કરવાની અમને છુટ્ટી છે, અમને મંજૂર છે એ વાતમાં. પણ સરકારશ્રીને પ્રાઇવેટ જે પ્રાઇવેટમાંથી ટેક્સી કોટા મેક્સી કોટા કરવાનો ખર્ચ છે અમને પરવડે એવો નથી. અને આ હજારો ગાડીઓ ચાલકો એ બે ઘર થયા છે અને બેરોજગાર થયેલા છે, બરાબર છે. તો એ અમે સરકારશ્રીને એવી નમ્ર વિનંતી કરીએ છીએ કે આનો જેમ બને એમ વહેલો ઉકેલ લાવે અને અમને સાથ સહકાર આપે તેવી. જય હિન્દ, જય ભારત.
જી, આપનું નામ, પરિચય અને આજરોજ
મારું નામ રોનક અશોકકુમાર શર્મા છે. અમે સ્કૂલ વાન ચલાવીએ છીએ. જેવું રિપલભાઈએ કીધું કે સ્કૂલ વાન ટેક્સી કોટામાંથી, પ્રાઇવેટ કોટામાંથી ટેક્સી કોટામાં અમને ખર્ચ પરવડે એવો નથી, એવું કોઈને બી પોસિબલ નથી. કારણ કે આની પાછળ અમારે કેવું છે કે આટલા બધા હજારો ગાડીઓવાળા બેરોજગાર થઈ જાય છે, બેરોજગાર થઈ જાય. પ્લસ બીજી વસ્તુ કે વાલીઓ બી હેરાન થાય છે. અમે હડતાલ કરી છે એની પાછળ અને અમે બી ખુદ બી હેરાન થઈએ છીએ કે અમારી રોજીરોટી આની પર ચાલી રહી છે. અત્યારે અમે હડતાલ કરી રહ્યા છે તો અમારે ખાવા પીવાનું, ઘરવાળા ઘર ચલાવવાનું, એ બધી બહુ તકલીફ થાય છે. એટલે સરકારશ્રીને નમ્ર એવી વિનંતી છે કે અમને આનો પ્રશ્ન વહેલી તકે ઉકેલ લાવી આપે અને જો ઉકેલ લાવવામાં કંઈ બી એવું કંઈ નિરાકરણ આવતું હોય, વહેલી તકે જે બી સોલ્યુશન આવતું હોય, અમે એમની જોડે મંજૂર છે. પણ બીજી વસ્તુ કે પ્રાઇવેટ પાસિંગમાંથી ટેક્સી કોટા એ ખર્ચ પરવડે એવો નથી. બધી પરમિશન અમે લેવા રેડી છે એમની, ઓકે. અને આનું સોલ્યુશન હજુ નહીં આવે તો અમે આગળ હજુ ઉગ્ર આંદોલન કરી શકીએ છીએ.